નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આદ્ય કબીર મુમુક્ષ સેવક સંઘ, સંતરામપુર, જિલ્લો મહીસાગર સંચાલિત સદગુરુ કબીર આશ્રમ શાળા, જે વાજિયાખુંટ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે આવેલી છે, જેમાં વિદ્યા સહાયક માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ મહીસાગર અંતર્ગત મિત્રો જે એનઓસી મળેલું છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. અ, જે અન્વયે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. વિદ્યા સહાયક માટેની છ જગ્યા, અ, જે રોસ્ટર ક્રમાંક છ અનુસાર મિત્રો જગ્યા છે. મિત્રો, અહીંયા બિન અનામત કેટેગરી જે મહિલા માટેની આ જગ્યા છે. વિષય તમામ તેમજ H S C, P T C, TET one pass હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, વિદ્યા સહાયક માટેની જગ્યા છે, રોસ્ટર ક્રમાંક અહીંયા છ છે. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલો જોડવાની રહેશે, તેમજ ઉમેદવારે કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. પસંદગી પામનાર ઉમેદવારે આશ્રમ શાળામાં ફરજિયાત ચોવીસ કલાક રહેવાનું રહેશે, તેમજ તેમને સરકારશ્રીના પ્રવર્તમાન જે ધારાધોરણ મુજબ જે અ, વિદ્યા સહાયક મુજબ જે પગાર ધોરણ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે પાંચ વર્ષ માટે. તેમજ નિયમિત નિમણૂકો મળ્યા બાદ ઉમેદવારની સેવા સંતોષકારક ન જણાતા પાંચ વર્ષ પહેલાં પણ એક માસની નોટિસથી સેવાનો અંત લાવી શકશે. અરજી મોકલવાનું સ્થળ મિત્રો નોંધી લેશો: આદ્ય કબીર મુમુક્ષ સેવક સંઘ, શબ્દવિલાસ કોલેજ રોડ, મુ પોસ્ટ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમારે પંદર દિવસમાં મિત્રો અરજી કરવાની રહેશે. જાહેરાતમાં જે વિદ્યા સહાયક માટેની જગ્યા છે મિત્રો, H S C, P T C, TET one pass થયેલા હોય તેવા ઉમેદવારો માટે આ સોનેરી તક છે મિત્રો, શિક્ષકો બનવા માટેની, વિદ્યા સહાયક માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અમીનાબેન એમ ગન અ, ગનગત મેમોરિયલ સ્કૂલ ઓફ નર્સિંગ, જે the સાર્વજનિક મેડિકલ ટ્રસ્ટ મેનેજર સંચાલિત આ સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં M S c nursing with three years of teaching experience or B S c nursing basic, post basic with five years of teaching experience ધરાવતા હોય તેવા ઉમેદવારો, તેમજ નર્સિંગ ટ્યુટર માટેની જગ્યા છે, જેમાં એમએસસી નર્સિંગ અથવા તો B S c nursing basic, post basic, fresher તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની જગ્યા છે, જેમાં Master in library science for nursing school of fresher અને એક્સપિરિયન્સ કેન્ડિડેટ છે તે અરજી કરી શકશે. સેલેરી એઝ પર એક્સપિરિયન્સ એટલે કે અનુભવના આધારે તમને પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે. પોતાનો બાયોડેટા તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે મિત્રો, તો સેક્રેટરી, the સાર્વજનિક મેડિકલ ટ્રસ્ટ, સાર્વજનિક હોસ્પિટલ, નિયર રામપુરા પેટ્રોલ પંપ, સુરત ત્રણ ખાતે તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, નર્સિંગ કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જે સ્કૂલ ઓફ નર્સિંગ અંતર્ગત.
તો મિત્રો, વાત કરશું નવી એક સુધારા જાહેરાત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મૂકબધિર વિકાસ ટ્રસ્ટ સંચાલિત બહેરા મૂંગા પ્રા- બાળકોની પ્રાથમિક શાળા, સુરત ખાતે આચાર્ય હિયરિંગ ઇમ્પેરમેન્ટની એક જગ્યા બિન અનામત માટે માસિક ફિક્સ આડત્રીસ હજાર જીરો નેવુંથી ભરવા અગાઉ છવ્વીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત સમાચાર વર્તમાન પત્રમાં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. અરજીઓ મંગાવવામાં આવી હતી. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર તારી- દ્વારા તારીખ દસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્ર ક્રમાંકથી સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુમાં એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, આ ગ્રેસિંગ ગુણથી પાસ થયેલા જે જાહેર થયેલ અરજદારોને અરજી કરવાની સમાન અ, સમાન તક મળે તે હેતુથી સુધારા જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અગાઉ પ્રસિદ્ધ થયેલ જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તથા તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. તેમજ અગાઉ અરજી કરેલ ઉમેદવારોએ સ્પેશિયલ ટેટ એક વીમાં સુધારા જે માર્કશીટ સુધારેલ થયેલ છે, જેના અંતર્ગત સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિને મોકલી આપવાની રહેશે. અધૂરી વિગતોવાળી તેમજ કુરિયરથી અથવા તો સાદી ટપાલથી રૂબરૂમાં આપેલ અરજી છે તેમજ સમય મર્યાદા બાદ કરેલી અરજીઓ છે તે ધ્યાને લેવામાં નહીં આવે મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. નિયામક સમાજ સુરક્ષા પ્રભાગ ગાંધીનગરની જે વેબસાઇટ છે H T T P slash S J dot Gujarat dot government dot in D S D પરથી અરજીપત્રક તેમજ વધુ વિગતો તમે મેળવી શકશો. જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. તેમજ ભરતી બાબતનો આખરી નિર્ણય છે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ વડોદરાનો રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે સુધારા જાહેરાત છે આચાર્ય માટેની આ જગ્યા માટેની સરકારી ભરતી જાહેરાત છે મિત્રો. આડત્રીસ હજાર નેવું રૂપિયા તમને પગાર ધોરણ માસિક ફિક્સ વેતન મળવાપાત્ર રહેશે સરકારના ધારાધોરણ મુજબ. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ડોક્ટર સુભાષ યુનિવર્સિટીમાં વિવિધ અ, અહીંયા જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં ફિઝિયોથેરાપી કોર્સ છે મિત્રો, તેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા, પ્રોફેસર માટેની બે જગ્યા તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની ત્રણ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યાની જાહેરાત આવેલી છે, જેમાં ક્વોલિફિકેશન તેમજ experience as pay will be per norms રહેશે. તેમજ નર્સિંગ કોર્સ માટે પ્રિન્સિપલ માટે, એસોસિએટ પ્રોફેસર માટે બે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. એન્વાયરમેન્ટલ ઓડિટ લેબમાં કેમિસ્ટ માટેની એક જગ્યા, જેમાં એમએસસી કેમિસ્ટ્રી કરેલું હોય તેમજ કેમિકલ એન્જિનિયર માટેની એક જગ્યા છે, જેમાં બીઈ બીટેકની લાયકાત ધરાવતા હોય તેવા એક વર્ષનો ઇન્ડસ્ટ્રીયલ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Interested candidates are informed to send their application with necessary document through email on H R at the rate D S uni dot A C dot A C dot in પર તમારે હા- મોકલવાની રહેશે અથવા તો હાર્ડ કોપી છે મિત્રો, તે નીચે આપેલા એડ્રેસ પર તમે પંદર દિવસની અંદર મોકલવાની રહેશે. ડૉક્ટર સુભાષ રોડ, જુનાગઢ છત્રીસ વીસ જીરો એક પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ જે ફેકલ્ટી છે ફિઝિયોથેરાપી, નર્સિંગ તેમજ એન્વાયરમેન્ટ લેબ માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ઓપન ઇન્ટરવ્યુ ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. શ્રીરામ યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ લુણાવાડા સંચાલિત અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન વેદાંત સાયન્સ કોલેજ લુણાવાડા સ્વનિર્ભર માટે નીચેની જગ્યાઓ માટે ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે મિત્રો, જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો તેમજ દરેકની બે પ્રમાણિત ઝેરોક્ષ કોપી સાથે અન્ય બાયોડેટા સાથે નીચેના સ્થળે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ અને સમયની જાણ ફોન દ્વારા કરવામાં આવશે.
ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો, તેના પર તમારું રિઝ્યુમ છે તે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલવાનું રહેશે. જગ્યા વિશેની માહિતી મેળવી મિત્રો, તો આચાર્ય માટેની એક જગ્યા છે કેમેસ્ટ્રી માટે, જેમાં એમએસસી, પીએચડી, દસ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. વ્યાખ્યાતા માટેની જગ્યા છે મિત્રો, જેમાં inorganic chemistry, organic chemistry, physical chemistry, physics, mathematics, botany, microbiology માટેની જગ્યાઓ છે, જેમાં એમએસસી પંચાવન ટકા સાથે તેમજ પીએચડી, નેટ, સ્લેટ ક્વોલિફાઈડ ઉમેદવારો અરજી કરી શકશે. વ્યાખ્યાતા ઇંગ્લિશ માટેની એક જગ્યા છે, એમએ પંચાવન ટકા સાથે તેમજ પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા, જેમાં બીએલઆઈએસની લાયકાત ધરાવતા હોય. પીટી શિક્ષક માટે બીપીએડ, એમપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો. શિક્ષક માટે diploma in medical lab technician, શિક્ષક diploma in sanitary health inspector માટે તેમજ ફાયર સેફ્ટી માટે તેમજ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ, એમકોમ, ટેલીના જાણકાર હોય તેમજ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, સંસ્થાના સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે મિત્રો, તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. એમએસસી પંચાવન ટકા સાથે ઓછામાં ઓછા જરૂરી છે, તેમજ એસસી, એસટી, ઓબીસી ઉમેદવારોને પાંચ ટકા લાયકાતમાં જે જે ટકાવારીમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. પગાર ધોરણ મિત્રો યુજીસી, યુનિવર્સિટી અને રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ મળવાપાત્ર થશે. તેમજ યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો નહીં મળે તો નિમ્ન લાયકાત ધરાવતા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, વેદાંત સાયન્સ કોલેજ જે લુણાવાડા ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. કરાર આધારિત શિક્ષકોની ભરતી જાહેરાત છે મિત્રો. જિલ્લા શિક્ષણ સમિતિ પોરબંદર દ્વારા સંચાલિત શ્રી એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયક કે કાયમી શિક્ષકોની નિમણૂક ના થાય ત્યાં સુધી જ્ઞાન સહાયક જેટલું માનદ વેતન આપી કરાર આધારિત શિક્ષકો સ્થાનિક કક્ષાએથી ભરવા માટે સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, ગાંધીનગર તરફથી મંજૂરી મળેલ છે, જેના અંતર્ગત કામચલાઉ ધોરણે કરાર આધારિત શિક્ષકો ભરવા માટે અહીંયા અંગ્રેજી માધ્યમના લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. શાળાનું નામ છે એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળા, પોરબંદર, જેમાં નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ બાલવાટિકાથી ધોરણ પાંચ સુધી તમામમાં સત્તર જગ્યાઓ છે. તેમજ ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠ માટે અંગ્રેજી ભાષા માટે ત્રણ, ભાષા ગુજરાતી હિન્દી માટે બે, તેમજ ગણિત વિજ્ઞાન માટે બે, સામાજિક વિજ્ઞાન માટેની એક જગ્યાઓ છે. કરાર આધારિત જગ્યાઓ છે મિત્રો, જેના અંતર્ગત સૂચનાઓ આપેલી છે. નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. સોળ તારીખથી વીસ તારીખ વીસ જુલાઈ સુધીમાં મિત્રો અગિયારથી પાંચ વાગ્યા દરમિયાન શાળામાં અરજીપત્રકની નકલ મેળવી ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલ સાથે તારીખ સુધીમાં રૂબરૂ જમા કરવાની રહેશે. તેમજ ભરતીને લગતી વિષય અંગ્રેજી માધ્યમની ટેટ પરીક્ષા પાસ કરેલ ઉમેદવારોને મેરિટના આધારિત પ્રથમ પસંદગી આપવામાં આવશે. સૂચના નંબર ત્રણના મુજબના પૂરતા ઉમેદવારો ના મળે તો અંગ્રેજી માધ્યમમાં બીએડ, પીટીસી, ડીએલએડ કરેલા હોય તે ઉમેદવારોને મેરિટના આધારે પસંદગી કરવામાં આવશે. તેમજ કરાર આધારિત ભરતી માટે આખરી નિર્ણય છે તે સમિતિનો રહેશે. તેમજ તમે જોઈ શકો છો, અરજી અરજીપત્રક માત્ર નીચે દર્શાવેલ શાળા ખાતે રૂબરૂ સ્વીકારવામાં આવશે, ટપાલથી સ્વીકારવામાં આવશે નહીં. આ ભરતી માત્ર પોરબંદર જિલ્લામાં જે રહેતા ઉમેદવારો જ અરજી કરી શકશે, જેના આધાર પુરાવા સાથે આધાર કાર્ડ અને રેશન કાર્ડની નકલ જોડવાની રહેશે મિત્રો. તેમજ આ ભરતી પ્રત્યે કોઈપણ પ્રકારની અદાલતી કે કાનૂની કાર્યવાહી કરીશ નહીં એ શરતે અરજી કરવાની રહેશે. અરજીપત્રક મેળવવાનું સ્થળ મિત્રો છે શ્રી એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળા, કમલાબાગ પાસે, પોરબંદર અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સરદાર પટેલ એજ્યુકેશનલ ફાઉન્ડેશન ડીસા સંચાલિત કોલેજો માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત છે. દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં ચૌદ જુલાઈના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં શ્રીમતી ચંદનબેન એસ એસ શાહ બીસીએ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર કોમ્પ્યુટર સાયન્સ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. શ્રી પીટી પટેલ સાયન્સ કોલેજ માટે ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં સ્વતંત્ર રીતે એકાઉન્ટ લખી શકે તેમજ વહીવટી કામ સંભાળી શકે તેવા ક્લાર્ક, સ્નાતક તેમજ કોમ્પ્યુટર ટેલીના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. યુજીસી તેમજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના નિયમાનુસાર શૈક્ષણિક લાયકાત રહેશે તેમજ નોકરી કરતા ઉમેદવારોએ જે તે સંસ્થાના વડાનું એનઓસી લાવવું ફરજિયાત છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના શનિવારે સવારે સાડા નવ કલાકે બાયોડેટા અને પ્રમાણપત્રો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, સ્થળ નોંધી લેશો: PT Patel science college, Sardar Patel educational foundation campus, Deesa ખાતે તમારે અરજી ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, વિવિધ પ્રોફેસર માટેની તેમજ ક્લાર્ક માટેની આ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.